સુરતમાં ચરસ સાથે ત્રણ શખ્સો ઝડપાયા. હિમાચલના કસોલથી ચરસ લાવનાર ત્રણ યુવકોને ઝડપી પાડવામાં આવ્યા છે. કારમાંથી એકસો સાડત્રીસ ગ્રામ ચરસ સહિત સાત પોઈન્ટ ચૌદ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. અનુપ બિસ્ટ, મયંક પટેલ, જીગર વાંકાવાલાની ધરપકડ કરવામાં આવી છે. ઓલપાડ જહાંગીરપુરા બ્રિજ પાસેથી આ તમામને ઝડપી પાડવામાં આવ્યા. તો અનુપ બિસ્ટ, મયંક પટેલ કે જેની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓલપાડ જહાંગીરપુરા બ્રિજ પાસેથી તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે. કારમાંથી એકસો સાડત્રીસ ગ્રામ ચરસ અને અન્ય મુદ્દામાલ પણ જપ્ત પોલીસે કર્યો છે. હિમાચલના કસોલથી આ ત્રણેય યુવકો કે જેઓ ચરસ લાવ્યા હોય તેવો ખુલાસો થયો. ઓલપાડ જહાંગીરપુરા બ્રિજ પાસેથી આ તમામને ઝડપી પાડવામાં આવ્યા. તો અનુપ બિસ્ટ, મયંક પટેલ કે જેની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓલપાડ જહાંગીરપુરા બ્રિજ પાસેથી તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે. કારમાંથી એકસો સાડત્રીસ ગ્રામ ચરસ અને અન્ય મુદ્દામાલ પણ જપ્ત પોલીસે કર્યો છે. હિમાચલના કસોલથી આ ત્રણેય યુવકો કે જેઓ ચરસ લાવ્યા હોય તેવો ખુલાસો થયો.